હેલો ગાઈસ, તો આજે આવ્યા હતા અમે બધાએ અમારા ગામના મેદાનમાં.
તો બરાબર આપણી ટીમમાં
ચાર કરોડ રૂપિયા ખર્ચો કર્યો હતો આ મેદાન બનાવવા સારું, પણ આરા ઉજ્યા હતા બધા બાવળામાં, બાવળા ઉજ્યા હતા. આ ભાઈ હતા કાલ કાલ કે પરમ દાડે ભાઈ પીચ બનાવી આપણે, પરમ દાડે પીચ બનાવી અમે.
પરમદાડે
પચીસ થેલી અમે ખોસી ગાલ્યો છે. આ પીચ તમે જોઈ શકો છો, એમાં પચીસ થેલી ખોસી ગાલ્યો છે. અને આજની ટીમ રાશિ છે. ટીમમાં જે ટીમ જીતશે એને હજાર રૂપિયો મળશે. એ ભાઈ, હાલની ટીમ કોણ જીતી?
મો મો અમારી
કોની ટીમ જીતી? આ ભાઈની ટીમ જીતી છે, દિનેશભાઈ રાવણ.
હા હા આરેલી ટીમ.
રાવણ. આ આ જી આ પેલા ભાઈ ઊભા જુઓ, ઊભા, હું તમને ઝૂમ કરીને બતાવું ઠેક એ લઈને જઈને.
હા આર્યો આર્યો.
મુકેશભાઈ મંત્રી, અમારા ડેરીના મંત્રી હી, એને પાંચસો હજાર રૂપિયાની રાશિથી મેચ આ ભાઈ હારી જાય. એને હવે ભાઈ હારી જાય, હારી જાય એનો અફસોસ નહીં રાખવાનો, હારી જવાય, આ જીત તો રહેતી રહે. જો તમને આ વિડીયો સારો લાગ્યો, લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. ભૂકા કાઢી નાખો બસ, બીજી કોઈ વાત જ નથી જોઈતી. બન્યો ભોટી મંત્રી કશું કશું. એ પેલો જોજો, કોરોટ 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 દાતા રે
આ લે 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 દીના લે.
દીનો આયુષ.
ભવનભાઈ, ભવનભાઈ,
આ છોટી લે બરે.
હા, ઈ આ ચોટી
નિકો નિકો
આપણે ભગો
નિકો લીધો ને પછી આ ભાઈ અમારે શું
ભગાન લે.
ભગો ભગો કઈ ગયો
ના ના નામ શું? રાહુલ. રાહુલ
કયો ભગો?
ફગીરાજ. પછી આ બીજો કોણ?
ભવનભાઈ,
ભવનભાઈ રમો.
આ ભોલો તમારે લેરો. અરે આ ભોલો આપણો ભોલો મત ટીમ આજે ભલા તો હવે મેં ભેલો કટર લેવા.
બીજો બેઠો એ
ઉભા, આરો લે, આરો ને ઉભો ને તો નિકો તો આવી ગયો.
હા, ના નહીં, આ રહ્યો
પેલો રન આ ભાઈ.
આ રહ્યો આ લાડુ.
હા
ભોલો હવે ભોલો તો ભાઈ ભલા બાકી
હો ભાઈ, હો ભાઈ, તો કેટલા ખેલાડી છે?
હવે આપણે આ લેરો.
હા તો તારો ભાઈ પટી ગયો.
એ વિનુ, આ વિનુ આપણે ના ના, આ રહ્યો, આ લે.
આ લીધો ભાઈ તમે ભાવો ભાવો લડો પટી ગયો.
બા
ફોન ચાલે માજો.
કોણ માજો? મેં માજો, પછી તો એને માજો માર બ્રો.
એ તો ભગો માજો કે
એ ભાઈ ટોસ કરો ફટાફટ, લાવજો, ટાઈમ નથી મારી પાસે એટલો બધો.
એ ભાઈ
હવે
એક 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 મિનિટ ઉભા રહો.
આ બધા દસ ના સિક્કા માટે લડાય છે, આ ટોચ કરવા માટે, કેમ કે દસ નો સિક્કો જે ઉલડે તો ચિયો લઈને જતો રહે યારો.
ખબર કોટા વાઘ ખબર
ભાઈ ભાઈ ભાઈ, આ કેમેરામાં બતાવો ભાઈ, આ આ વાઘ અને આ કોટા, બરાબર?
લા લે મુ લાડુ
આ મારા કેપ્ટન સાહેબને આલો મેં ઉલે.
ઓકે ઓકે, ડન ડન. હા,
પટી જાડો ઉલાડી.
ના, તું મત તું મત તું મત.
ઓરે કિંગ કિંગ.
ઉભા રહેજે.
એ આ બેટિંગ
એ બેટિંગ આઈ, જો જો બેટિંગ આઈ, બેટિંગ આઈ.
બેટિંગ બેટિંગ.
ભલે આપણે
આ ભાઈની બેટિંગ આવી છે અને અમારી આવી છે ફિલ્ડિંગ.
લે ભાઈ, બે
તે વધો નહીં, અમે હવે તડકાના રખડશે હવે થોડા, બીજું શું થાય ભાઈ, હવે કિસ્મતમાં હવે ફિલ્ડિંગ છે.
એટલે આપણે ભાઈ બેટ્સમેન બેટ્સમેન પાણી પી ભલા બોલો.
તો
યલે દેખ ને.
મેચ ચાલુ થઈ ગઈ છે. અમારી આવી છે ફિલ્ડિંગ અને પેલી હોમની ટીમની આવી છે બેટિંગ. પહેલાં જ બોલે ફોર મારી છે, ભૂકા કાઢી. આ બીજી ફોર મારી આ ભાઈએ. મેચ ચાલુ થઈ ગઈ છે અને અમારા સાગરભાઈ બોલિંગ કરે છે. પછી યાર શું થાય?
આગળ આગળ શું થાય છે હું તમને કહેતો રહીશ, અપડેટ આપતો રહીશ. બીજા નંબરની ઓવર આવી છે. મંત્રી હવે નોખવા જાય છે. મંત્રી ઓમ બે ઓગળી કરીને કોઈ ઈશારા હાલવા હાલજો. હા, એવી રીતના બસ. અને અમે આયા અમારા કિશન મેવાડા. વાહ, કિશન મેવાડા એ ભાઈ સિક્સ મેલી છે.